જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં. જો તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને તમે બધા કન્ફ્યુઝ થઈ ગયા, આ દેશે વાળી અને આ બધું આ શું બધું આવી ગયું, હા દેકારો થાય વાહનનો કા.
આ બધું સિટી સિટી શું દેખાય છે? હા હા,
તો મિત્રો અમે આવ્યા છીએ બોટાદ. આપણે થોડી મીટિંગ છે ને, આપણે ખેતીની મીટિંગ છે અહીંયા બાજુમાં છે, ગુરુકુળમાં છે, સ્વામિનારાયણ ગુરુકુળમાં. આ છે મારો ભાણો.
આ છે અમારા મામા, જો તાજા ટાઈમ પછી આયા છે આ બાજુ.
<laughs> હા, ઘણા ટાઈમ પછી મુલાકાત થઈ.
આ તમારે હમ
હમણે બપોરે ફ્રી થઈ ને તો જઈએ આપણે ભાણાના ઘરે, બાજુમાં જ છે.
હા,
અને કેટલું થાય સંજય?
અહીંથી લગભગ અહીંથી આપણે મહાદેવમાં ટેકવી એટલે સો દોઢસો મીટર જેવું થાય ને આમ ફરી ફરીને થાય એટલે પાંચસો મીટર જેવું થાય.
અંદાજે કિલો અડધો પોણો કિલોમીટર જેવું થાય.
હા, અડધો કિલોમીટર જેવું થાય.
હા, કારણ કે અહીંયા આવ્યા હતા ભાણા હાથે મુલાકાત કરતા જઈએ, હમણાં મુલાકાત નથી થઈ ને ભાણો અમારે કામ કરે છે અહીંયા.
મહાદેવ રેસ્ટોરન્ટ.
હા, સ્વામિનારાયણ ગુરુકુળની બાજુમાં જે મહાદેવ રેસ્ટોરન્ટ ન રહ્યું એમાં કામ કરે છે. તો કોઈ અહીંયા આપણા યુટ્યુબમાંથી આપણા વિડીયો જોતા હોય તો હોટલે આવો મહાદેવ રેસ્ટોરન્ટમાં, તો એ મુલાકાત કરજો અમારા ભાણાની.
આવો જમવા ક્યારેક બધાય.
હલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ડાયરો કેમ છે, મોજમાં? આપણે આવી ગયા આજે જો બોટાદમાં, આટો મારવા આવી ગયા આજ તો, અને મીટિંગ છે, આટો મારી આવી, જાણવા મળે ખેતી વિશે, હા કંઈક નવું નવું જાણવા મળે. હવે હે ને હાલે જઈએ છીએ આપણે મીટિંગમાં, પ્રદર્શન ને એવું બધું ઘણું છે, તો અને બધા વિડીયો પર બનાવી ગયો. અને મંદિર પણ મસ્ત મજાનું છે, તો અને અહીંયા પણ તમને દર્શન કરાવી. અહીંયા જવાનું છે આપણે અંદર. તો જો સામે મિત્રો મીટિંગ ને એવું બધું છે, તો અહીંયા ને પેલા પછી જઈશું ને પેલા હે ને આપણે દર્શન કરતા આવી.
આપણે દર્શન કરી લીધા ને તમને દર્શન કરાવી દીધા અને હવે હેને હેલા જેવલી બાજુ મીટિંગમાં. બગીચો મસ્ત મજાનો છે અહીંયા. હાલો મિત્રો, બન્યા રહીજો બધા વિડીયોમાં.
બી આર બલદાણિયા સાહેબને વિનંતી કરું કે આજના આ કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા અને પ્રાસંગિક ઉદ્બોધન આપશે.
આપણે સંમેલન ચાલુ છે અને આપણે હેને અહીંયા સ્ટોલ છે ને એની મુલાકાત લઈએ આપણે. તો હને બધા બન્યા રહીજો વિડીયોમાં. અને આ બાજુ પ્રાકૃતિક ખેતીના પણ સ્ટોલ છે અને ઘણી બધી વસ્તુ પણ છે.
હા સાહેબ,
શું કહેવાય એને?
કૃષ્ણ ફળ,
કૃષ્ણ ફળ. ઓકે, પહેલી વાર જોયું હોય.
આવું ઓલું બને એમ જ્યુસ બને એનું.
આનું જ્યુસ બને એમ ને?
જો ને લાય છે નમૂનો.
ટેસ્ટ કરો તો દિનેશભાઈ.
હા, લાવ પાલી ભરી દો સાહેબ, ભરેલી છે.
હમ ટેસ્ટ કરો એટલે આપણને ખ્યાલ આવે ને વાવું કે નહીં એમ.
સાહેબ આવો, આઈન પર આવો, ટેસ્ટ કરવા.
એ હાલે લે, મજામાં?
અમે ટેસ્ટ કર્યો આપણા સ્ટોલે હોય ને આપણે ટેસ્ટ
હા,
લ્યો લ્યો, તમે ટેસ્ટ
ન કર્યો હોય ભલા માણસો.
હા,
કરો.
આ નવું ઇન્ટ્રોડ્યુસ કર્યું આપણા જિલ્લામાં કૃષ્ણ ફળ.
વાહ,
કૃષ્ણ ફળ આપણે થાય કે ન થાય?
થાય જ ને, વાવ્યું તો છે ગાળામાં.
છે એવું છે,
હમ
આપો દેશી.
પહેલી વાર ભાડું એટલે મેં.
હા, એટલે જ લાયા ને સ્ટોલ કરવા બીજા ભાડે એમ.
હવે આને ક્યાં લાવવાનો વાવવું હોય તો?
ત્યાં ભાઈ ને ભાઈ
વાવવું હોય તો એ રોપ તમને આપશે, બનાવે છે.
આનો કલમ કરેલો આવે, રોપર આવે.
રોપા. હા,
આના વિશે અમને માહિતી આપો.
હલે હલે.
હા, થોડીક માહિતી આપો.
હજી ભાઈ ની હજી સ્ટાર્ટિંગ છે.
છે
ડાળી જોવો છો,
થઈ જાય ડાળી, થઈ જાય, થઈ જાય,
કેવું લાગ્યું દિનેશભાઈ?
કેરી જેવું લાગે આ, ર હોય કેરીનો એવું લાગે.
થઈ જાય ડાળી.
એમાં શું છે, તમે આ નકરું ખાવ ને તો ખાટું હોય.
તો બહુ ખાટું લાગે,
હા.
ખાટું એટલે આપણે લીંબુ કરતા વધારે ખાટું હોય.
હમ
પણ આમાં પછી જેમ કે રસ નીકળ્યો હોય એની ડબલ ખાંડ લે અને રસ જેટલું પાણી લે, પછી એને મિક્સ કરી દે અને પછી અંદર તમે જેમ કે મરી મરી પાવડર છે, સંચળ છે, મીઠું છે, એ બધી મિક્સ કરી દો અને પછી એનો શરબત તરીકે ઉપયોગ કરી શકાય.
હમ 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 હા.
બાકી આ સીધું તમારે કાચું ખાવું હોય તમે ન ખાઈ શકો. પ્રોસેસિંગ કરીને તમે આનો ઉપયોગ
ખાટું બહુ લાગે દિનેશભાઈ.
હમ
કરી શકો. એ આ જ્યુસ બનાવી લાવ્યા છે. એટલે
ના ના, એમ નહીં, પેકિંગ કરીને હાસુર કે તેમ લગીના બગડે નહીં એમ.
તમે ઘરે કેરીનો રસ રાખો હો કેટલો સમય સારો રહે છે? વરસ દિવસ રહે છે.
હમ
તો આ પણ વરસ દિવસ રાખી શકો. અંદર પ્રિઝર્વેટિવ ઉમેરવું પડે તમારે, સોડિયમ બેન્ઝોએટ કે પોટેશિયમ મેટાબાઇસલ્ફાઇટ.
કયા ગામનું છે?
ગાળા.
બરાબર.
કેટલા વીઘામાં કરેલું?
હા, થોડાક છે આપણે શરૂઆત.
એમણે શરૂઆતમાં દસ વીસક છોડવા જેવા નાખ્યા છે, પણ સક્સેસ સફળતા મળશે તો આગળ પછી વાવેતર વધારશે.
ભાઈ
એ સારું હો મિત્રો.
કલ્પેશ ટેસ્ટ કરે છે.
દિનેશભાઈને ખાસ લઈ લેજો એ
હા, દિનેશભાઈ તો મારી વાડી આવી ગયા.
આ મિત્રોને ખાસ લઈ લો જે ખરેખર ખેડૂત છે એમ.
હા,
હા, એક આપણે.
ચાલો મિત્રો, આપણે નવું જ કંઈક જાણવા મળ્યું અહીં આવીને. તો એ ટેસ્ટ કર્યું પણ મસ્ત મજાને આમ છે. આપણે કેમ ઓલો મોસંબીનો રસ પીતા હોય એવો ટેસ્ટ હતો. આ બધા ચોપડી ને આવું બધું કાગળ ને એવું છે, ઘરે જઈને વાંચ્યું નિરાતે. અને આ હે શ્રી કૃષ્ણ વિરાણી પ્રાકૃતિક ફાર્મ.
તમારા કામનું જો આ દેશી ઘીનું, દેશી ગાય ઘી,
ઘી છે, દેશી ઘી, બે હજાર રૂપિયા હે એક લીટરના.
ઘણો એવો ના આવે
આ બધા મસાલા સીના સીના છે?
મસાલા નથી, આ બધા પાવડર છે.
હા છે.
આ આમળાનો પાવડર છે કે આ આપણે પાચન શક્તિ માટે આ સારો.
હમ હમ
નોર્મલ લઈએ કે કદાચ પાચન શક્તિ મોડી પડી હોય ને એના માટે વધારે સારો.
હમ
પછી આ ડાયાબિટીસ વાળા માટે જાંબુ ઠળિયાનો પાવડર છે. પછી આ અશ્વગંધા છે, તો અશ્વગંધા એક ઔષધિ જ છે કે ભાઈ આપણે આખો દિવસ કામ કર્યું હોય ને થોડુંક આમ થાકી જવાતું હોય ને આવું બધું થતું હોય ને એના માટે છે, પૂર્તિ આપે.
હમ
પછી આ છે ઘઉંના જુવારાનો પાવડર. તો કે જુવારાનો પાવડર છે ને મેન તો કેન્સર ઉપર કામ આવે, બરાબર?
હમ
કે કોઈને અમુક રહેતા હોય ને તાજા જુવારા શક્ય ન હોય આ તે, અને કદાચ નો કેન્સર હોય તો હાવ નોર્મલ માણસે પણ લઈ શકે. એ કોઈ ખોટું આતરની ગરમી કે હોય ને તો આ બધું હેઠા હટાવે.
હમ
અને આ છે સરગવાના પાનનો પાવડર છે. અને સરગવાના પાનના પાવડરના આટલા બધા ફાયદા છે, ત્રણસો રોગ ઉપર કામ કરે છે, બરાબર?
સરગવાના પાનના પાવડર.
સરગવો, તો સરગવો આપણે માર્કેટમાં મૂક્યો છે, બરાબર? તો કે માર્કેટમાં મૂક્યો તો માત્ર વેચવા હાટું મૂક્યો એવું આપણો વેગ નથી કે ભાઈ જો આપણે અત્યારે આપણો વિસ્તાર છે તો આપણે ગામડે રહેવી છે, અથવા તો આપણો ગઢડા બોટાદ કે આવા સિટી હોય તો એને બહુ કાંઈ સિટી ન કહેવાય, અથવા તો આપણે વાડી છે કે ઘરે એવું જગ્યા હોય તો ત્યાં આપણે હરગવાનો એક છોડ રોપી અને નિયમિત આપણા આરોગ્યનું આપણે લક્ષ્યમાં લઈ અને સરગવો જો કે ભાઈ હમણાં એક મોદીની રેસીપી બહાર પડી છે કે ભાઈ સરગવાની શીંગું છે ને બાફી નાખવાની, અને બાફી અને કચરું કાઢીને જે લિક્વિડ વધે ને એમાં લોટ બાંધીને પરોઠા આમલો ખાતા હોય તો, બરાબર?
હા હમ હા હમ હા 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 છે છે હા છે હા
અને ત્યાર પછી કે આ લીલા પાન છે તો કોઈ ભજીયામાં છે, થેપલામાં છે, આ રીતે નાખીને પણ ખાઈ શકાય. અને આ પાવડર છે તો પાવડર કોઈ આપણને તકલીફ છે ઓછા વધતી અને તમે ફાંકીમાં લઈ શકો અથવા તો પાણીમાં નાખીને ઘૂંટીને પણ પી શકો.
હમ હમ
એટલે આ લઈ છે ને ખાવો એવો આપણો કોઈ આગ્રહ નથી, પણ ખાવો જરૂરી છે.
ના, ઈ તો બરોબર છે. હા
અઠવાડિયામાં કમસે કમ બે થી ત્રણ વખત ખાવ તો આપણા માટે સારું છે.
હમ
સરગવો ખાવો જરૂરી છે. અને બધા રોગી માટે સારો છે અને નિરોગી માટે સારો છે.
આમ થઈ સરગવો રહ્યો એ. હમ. આ બધી છે મગ ને જુવાર ને વાલ ને એવું બધું છે.
બાફી માર્કેટમાંથી લાવી ડાયાબિટીસ માટે આ જાંબુ પાવડર છે અને કારેલા પાવડર હતો પણ ખૂટી ગયો.
લીંબુ ઓર્ગેનિક મગ છે, વાલ છે,
જાંબુ ઠળિયાનો પાવડર
હા, ભીંડાની કાચી.
અડધી ચમચી લેવાનો અને ગરમ છે ઉકળામાં
તો આપડો
આવું બધું. હાલો હવે નેક્સ્ટ સ્ટોલમાં જઈએ આપણે.
બધી મરચાની
હમ.
મરચાની
વાહ દિનેશભાઈ વાહ, કેટલા જણા આવ્યા દિનેશભાઈ?
તમે શેનો ટોલ મૂક્યો છે આ વળે? વીસ જણા આયા છે અમે.
વાહ ભાઈ વાહ, હળવા હળવા ભાઈ. લઈ જાઓ દિનેશભાઈ, સાબુનો ઓર્ડર તમને અપાવજો હો. પાછો હું આવું છું કાલ પમદી ખમીદાણા.
આવો,
સાબુ ને એવું છે એમ ને?
હમ ઓર્ગેનિક હો
હમ.
દિનેશભાઈ ખમીદાણા.
દિનેશભાઈ.
વિડીયો ઉતારજો હો ભગત.
આમનો લઈ લો. તમારે થોડી માહિતી આપી દો.
હા
હા.
આપણે આપણે પારંપરિક ખેતી કરતો રજીસ્ટ્રેશન કરાવવું હોય ને તો આપણે કહી દે છે.
હા,
હમ.
રોહિશાળા આમનું ગામ છે,
હમ.
તમે એ માં કિતાબ સરકારનું છે ને નિયોનિમ પ્રોડક્ટ છે,
સરકાર માન્ય.
હમ.
ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની. એનો હું બોટાદ જિલ્લાનો ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર છું. આ દરેક પ્રોડક્ટ ઓર્ગેનિક છે.
હમ, બરોબર.
શેમ્પુ, હેર ઓઇલ, સાબુ, hand wash, face wash, sanitizer.
હમ. હમ.
Order કરવો બરાબર. અને ઓલું તો છે ને પછી દિનેશભાઈ તમે મને ગમે તારી કહો ને તો આવી જાય.
હા, તો વાંધો નહીં.
હમ.
વિક્રમ ભાડલિયાને આપણે કરી દીધેલું.
હાલો હવે હે ને આપણે નેક્સ્ટ સ્ટોલમાં જઈએ આપણે.
વીસ જણા આયા છે, સાબુ લઈને આયા છે.
અહીંયા બધા સાબુ છે બધા. આ સાબુ રહ્યો ને મિત્ર, એ ગાયના ગોબરનો છે
દિનેશભાઈ લઈ જજો પાછા.
હા હા,
ને મુલતાની માટીના સાબુ આવડા એ આવડા, ને આ છે લીમડાનો સાબુ ને આ મધનો સાબુ ને આ છે ચારકોલનો સાબુ અને છેલ્લે છે એ આપણે કોપરેલનો સાબુ છે.
મારે મધ કઈ ચમચી આમાં લેવાનું હોય ને ચાકુ? આ શીનું છે?
આ જો બધું
મધ છે, મધ.
આના વિશે થોડીક માહિતી આપો ને બે શબ્દ.
સ્ટોલ છે,
હે,
તારે ખાઈ શકો ગમે એમ
એ ગાયના દૂધના પેંડા
પ્રાકૃતિક ગોળ છે જો અહીંયા, ને આમાં છે પેંડા
પેક કરેલા.
પેક કરેલું
ગોળ છે.
દેશી ગોળ, હળદર, દેશી ગોળ, સિંગ તેલ ને બધું છે. અહીંયા છે શાકભાજી બધી, ફ્લાવર ને
બોલ સુભાષ પાલેકર.
સુભાષ પાલેકર પ્રાકૃતિક ફાર્મ, ફ્લાવર ને બીટ ને મૂળા ને પાલક ને ધાણા ને દેશી દૂધી, રીંગણા, ટમેટા ને એવું બધું ઘણું છે.
ઓલી બાજુ
રૂપિયા ભાડું આપો છો તો તમારે ભાડે શું કામ લેવાનું?
બીજ છે શું દેશી બધા?
અઢારસો રૂપિયામાં તમને સબસિડી મળે તો તમે એ
થોડીક માહિતી આપો કાકા. નહીં
હમણાં આવે ઓલો ભાઈ બોલ.
તમારા દુકાનની અંદર રાખો, પણ લોકોને શું ડર લાગે છે.
એવું છે. હા, મેથી ને રીંગણા ને એવું બધું છે જો
પણ ખરેખર મને આજે આમ મારો થોડોક પરિચય આપી દઉં.
બધા બીજ છે જો.
મશરૂમ છે, મશરૂમ.
મારું મૂળ વતન ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો, નાના સરાણા ગામ, તો રહેવાનું મારે
હા, મશરૂમ. હા, શું છે?
મશરૂમ.
સુરત.
મશરૂમ છે, ઓલા નો થાય.
અને મધમાખીમાં લગભગ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ને
આ એનો પાવડર હે, આ ટૂંકમાં આવું
હા,
ત્યારે અમે નવસારીમાં મધમાખીનો મેમો કરેલો છે.
આખું હે ને આમાં પાવડર કરેલો
આ મશરૂમ
અત્યારે મધમાખી
છે.
ખાખરા હે, આમાં મશરૂમ જ આવે.
માટે ઓલ ગુજરાતની અંદર કેવીકે, કેવીઆઈસી, હોર્ટિકલ્ચર અમે એના થ્રુ મધમાખીની ટ્રેનિંગ આપીએ છીએ.
અહીંયા છે આપણે છેલ્લો સ્ટોલ, મધમાખી છે ફાર્મ.
અને આમ જોઈએ ને તો બધા એપીઓ બન્યા.
કેસરની ખેતી.
હું થોડીક મધમાખીની ડિટેલ આપી દઉં. બધા જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ એપીઓ બન્યા, પણ મોદી સાહેબને મધમાખી માટે આટલું બધું પેલું છે તીવ્રતા કે ગુજરાતની અંદર મધમાખી થવી જોઈએ.
અહીંયા છે છેલ્લે કેસર મધમાખી એમ.
હરિયાણા, પંજાબ, યુપી, બિહાર, બંગાળ ત્યાં મધમાં મધ એના માટે હોર્ટિકલ્ચર થ્રુ એક જ એપીઓ આખા ગુજરાતનો એક એપીઓ જિલ્લાનો હોય, આખા ગુજરાતનો એક એપીઓ બનાવ્યો છે તેત્રીસ જિલ્લાનો.
યા મિત્રો, કેસર. હા,
એની અંદર ગુજરાત બીકીપર ડેવલપમેન્ટ એનું નામ છે શોર્ટ.
ચાલો મિત્રો, વાગી ગયા છે આપણે બપોરના બે થઈ ગયા અને હવે જો આજથી રજા લઈ. મિટિંગમાં આપણે મસ્ત મજાની પ્રાકૃતિક ખેતીની માહિતી ને સ્ટોલની આપણે મુલાકાત લીધી અને પછી અહીં જમવાનું પણ અહીંયા જ હતું નહીં દિનેશભાઈ?
હા, જમવાનું આયા હતું, થોડીક વાર લાગી જમવામાં.
અને આપણે દિનેશભાઈની પણ મુલાકાત થઈ ગઈ આપણે ખમીદાણાથી બરવાળા પાસે. ચાલો હવે છે ને મિત્રો, આપણે અહીંથી રજા લઈએ અને આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીં કરી દઈશ પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. આવજો બધા.